હેલો ગાઈઝ, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે તમને એક નાનીથી બીજી ટ્રીપ કરવા માટે જઈ રહ્યા છે. જંગલની એક ટ્રીપ છે, શોર્ટ ટ્રીપ છે. અ, રસોઈ બનાવવાની વાત છે. ગયા વખતે લાસ્ટ ટાઈમ જે લાસ્ટ વિડીયો હતો તેમાં આપણે રસોઈ બનાવવાની જે આપણી ઈચ્છા હતી તે અધૂરી રહી ગઈ અને બરોબર રેસ્ટોરન્ટમાં જમવું પડ્યું. પરંતુ આપણી સાથે આજે ભાવનગરના એક ડોક્ટર છે, ડોક્ટર ભદ્રેશ મકવાણા છે. હેલો ડોક્ટર સાહેબ. ડોક્ટર સાહેબને આપણે ઘણા ટાઈમથી આપણે ઇન્વાઇટ કર્યા હતા અને આજે વીકેન્ડ અંદર એને સમય મળ્યો છે, એટલે કે જંગલમાં આપણે ગમે તેમ કરીને જવું છે અને સિંહ જોવા છે. તો આજે આપણે ફરી એક જંગલ એક નાની ટ્રીપ કરી આપણે નીકળીએ જંગલ માટે. મિત્રો, ખાંભા આવી ગયા છે. ખાંભા સૌથી પહેલા આપણે અ, થોડુંક અ, કરિયાણું અને શાકભાજી થોડુંક લેવાનું છે. તો શાકભાજી આપણે ખાંભાની અંદર મિસ્ત્રી આપણે એન્ટર જવું પડશે ને પહેલા. ખાંભામાં આપણે જઈએ, થોડીક વસ્તુ લેવાની છે, ખરીદી કરીએ અને ફરી પાછા આપણે રોડે ચડીએ. આપણે કરિયાણાની જે વસ્તુ લેવાની થોડુંક આવી થઈ ગયું, આપણો સામાન થોડુંક પેક થઈ ગયો. મિસ્ત્રી બધા લેવા તો બધી વસ્તુ અંદર આવી ગઈ છે. તેલ, મિસ્ત્રી, એ સિવાયની જે તમામ વસ્તુ હતી એ મિસ્ત્રી પેક થઈ ગઈ. દોસ્તો, આપણે ખાંભાની શાકભાજી આવી ગયા છે. જે શાકભાજી થોડું ઘણું જે લેવાનું છે, અ, અહીંયાથી મિસ્ત્રીને બધા સબ્જી થોડીક લઈ લીધી, અ, કેમ કે જંગલની અંદર બધું સબ્જી મળવું મુશ્કેલ છે. મારી પાસે જો તો શાકભાજી ખાંભાની જે છે યુઝ છે, અ, બહુ સારી છે, બહુ મોટી શાકભાજી છે. અ, ગીરનું જે ઉગતું શાકભાજી તમામ વસ્તુ અહીં મળી રહે છે, સારી વસ્તુ મળતી હોય છે. એટલે સૌથી પહેલા શાકભાજી ખરીદી કરીને પછી આપણે તરત અહીંથી નીકળીએ. ચલો દોસ્તો, ફાઇનલી આપણું જે સબ્જી લેવાનું બધું ફાઇન્ડ આઉટ થઈ ગયું છે. સબ્જી આપણે લેવાઈ ગઈ છે, એટલે આપણે હવે સીધા જઈએ ગાડી. સબ્જી લઈને આપણે ગાડીમાં હવે સીધા અ, રવાના થઈ. ગાડીમાંથી સબ્જી બધી મિક્સ સબ્જીનું બધું મેનુ આવી ગયું છે. અહીંયા સાહેબ અ, ગીર વિસ્તાર છે એટલે સબ્જી જે મળે ને આ વિસ્તારની અંદર ખામાં સારી બહુ ફ્રેશ મળે અને સારી મળે.
હા, બહુ ફ્રેશ મળે, ફ્રેશ મળે.
વી- અ, ગીરની કોઈ પણ આઈટમ તમે જોઈ લો, અત્યારે તો જો કે સિઝન નથી, બાકી ચોમાસું હોય ત્યારે જે અહીંના જે કંટોલા જે છે એ કંટોલા સૌથી વધુ ફેમસ હોય અને બહુ વખણાય છે.
નહીં, મોટા ભાગે અહીંયા ખેડૂતો ઓર્ગેનિક શાકભાજી યુઝ કરતા હશે વધારે, એ ખાતર કે એવું બધું નહીં કાંઈ.
હા, એવા છે, એવા ઘણા બધા એવા લોકો કે જે ઓર્ગેનિક જે છે તે અ, ખેતી કરતા હોય, એમાંથી સબ્જી ઉગાડતા હોય.
હા, એટલે એનું શું છે, એનો એને કુદરતી તમને એનો ટેસ્ટ આવતો હશે નેચરલી.
હા, કુદરતી ટેસ્ટ, ઓર્ગેનિક વસ્તુ એનો તો ટેસ્ટ એ સબ્જીનો તો સારો જ હોય ને સાહેબ. અને તમે તો મેટ્રો સિટીમાં એટલે તમને તો લગભગ આવું ઓછું જોવા મળે, પણ અમારા જે આ ગીર વિસ્તાર રહેતા એના માટે તો આ કાયમનો ટેસ્ટ છે અને એકદમ જક્કાસ ટેસ્ટ હોય છે એનો બધે.
હમ.
આશ્રમમાં જમવાનું બનાવવાનું છે. મિસ્ત્રીભાઈ, શું આજે તમે ખવડાવવાના છો?
કયો છે?
આપણે મિક્સ સબ્જી બનાવવાની છે,
હા, મિક્સ સબ્જી. બીજો?
પરોઠા બનાવવાના છે, ભજીયા બનાવવાના છે.
હા હા હા, બીજો? ડોક્ટર સાહેબની આમ તો સ્પેશિયલ ડિમાન્ડ છે, ડોક્ટર સાહેબ ભજીયા ખાવાના છે આજે, એવું તમે કહો છો?
હા, આજે ઘણા વખત એમ છે કે ભાઈ એક વખત ભજીયા ખાવા, કાઠિયાવાડી ભજીયા.
હે, ભજીયા ખાવાના?
અને આપણે જે ભાઈ બકાભાઈ છે એ સ્પેશિયાલિસ્ટ છે ભજીયાના એવું.
કાઠિયાવાડી ભજીયા. હા, ના ના, ભજીયા સારા અને રસોઈ પણ બહુ સારી બનાવે. મોટા ભાગે કુકિંગ એનું બધું બહુ સારું હોય છે, એટલે આજે આપણને ટેસ્ટ સારો પડશે જમવાનો. એક સુંદર મજાનું લોકેશન વચ્ચે આવી ગયું, એટલે થોડી વાર માટે ગાડી અમે રોકી દીધી છે. અને એક લોકેશન આવ્યું છે, મસ્ત તળાવ છે. તો અહીંથી દોસ્તો તમને બતાવું કે જે તળાવ છે આ મસ્ત તળાવ છે. ભર ઉનાળે અત્યારે જોઈએ કે પાણી જોવા મળતું તો મને આ વિસ્તારમાં જોવા મળ્યું. સૂકો ભટ, ખાસ કરીને આ વિસ્તારની અંદર અત્યારે પાણીની ખૂબ અછત છે, ક્યાંય પાણી જોવા મળતું નથી અને અહીંયા મસ્ત પાણી ભરેલું છે. વન્ય પ્રાણીઓ માટે એક આશીર્વાદ રૂપ કહી શકાય એવું પાણી. ખાસ કરીને સિંહોનો વિસ્તાર છે, એટલે સિંહો આ વિસ્તારની અંદર મોટા ભાગે અહીંયા પાણી પીવા આવતા હોય છે. આ તળાવ ફરતે અને બધી જગ્યાએ ડુંગરાઓ, સારું એવું નયન રમ્ય લોકેશન જે કહી શકાય જંગલ વિસ્તારની અંદર. લુપ્ત થતી પ્રજાતિ આપણું રાષ્ટ્રીય પક્ષી મોર જે છે એ હવે બહુ ઓછા જોવા મળે છે. અને ખાસ કરીને આ વિસ્તારની અંદર, ગીર વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ આપણે જઈએ તો મોર આપણને આ વિસ્તારમાં હજી જોવા મળે છે, જે આપણું રાષ્ટ્રીય પક્ષી છે અને લુપ્ત થતી પ્રજાતિ કહી શકાય. મિત્રો, ફાઇનલી આપણો આશ્રમ આવી ગયો છે. આપણે બધી સામાન બધો લઈ અને હવે આપણે આશ્રમમાં જઈ મિસ્ત્રી સબ્જી અને કરિયાણું બધી વસ્તુ આપણે લઈ લઈ અને હવે આપણે સીધા નીકળીએ. સામાન બધો આવી ગયો મિસ્ત્રી? લેવાઈ ગયો? લઈ લીધો? ઓકે, વાંધો નહીં. મિત્રો, આપણે આશ્રમમાં પહોંચી ગયા અને આશ્રમમાં પહોંચી ગયા એટલે આપણને એક આ અલગ પ્રકારનું આપણને એક આ મળ્યું છે. આને શું કહેવાય છે? તાળી ને? શું કહેવાય ને? તાળી. તાળી આપણને મળી ગઈ. આ તાળી તમે જોઈ શકો કે આ તાળીનો શેમાં શેમાં ઉપયોગ થાય છે. તમને દોસ્તો જો ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે આનો ઉપયોગ શેમાં થતો હોય. આ તાળી જે ખરેખર મોટાભાગે દરિયા કિનારે આ થતી હોય છે. તમને ખ્યાલ હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે આનો ઉપયોગ શેમાં થાય છે.
આપણે જે જે સબ્જી લેવા છે સબ્જી બનાવવા માટેની હવે તૈયારી પહેલા શરૂ કરી દી. સનડાઉન થવાની પણ તૈયારી છે અને બહુ મોડું થાય એટલે પહેલા સબ્જીનું કામ આપણે ચાલુ કરીએ. મિત્રો, સુંદર મજાનો આશ્રમ છે. આશ્રમને એક નાનીમથી એક્સપ્લોર કરાવી દીધો, નાનીમથી ટૂર કરાવી દીધો આશ્રમની. મારી પાછળ જોવો છે જે મોટું બાંધકામ, પાછળથી પણ બાપુની આ જે ઝૂંપડી છે અને પાછળની સાઈડ ઓલી સાઈડ મંદિર છે. એટલે મંદિરને બધાને એક કરીને એક નાનીમથી એક શોર્ટ તમને હું ટ્રીપ કર્યો. પાછળ મસ્ત મજાનો એક ડુંગર છે, જોઈ શકાય છે, બહુ સરસ ડુંગર છે અને એવો જ વ્યૂ પાછળથી જે આવે છે ઉપરથી તમને બધા બતાવી દઉં. તો જબરું બાકી લોકેશન આવે છે મસ્ત અહીંથી. પાછળથી જે બધા દેખાય છે ડુંગર ને આ હા હા જંગલનો જે ખરેખર જે વાઇબ્સ કહી શકાય, જંગલની વાઇબ્સ, એ વાઇબ્સ અહીંયા જોવા મળે છે. પાછળ જે દ્રશ્યો છે સિન્સિયર, એની પાછળ ડુંગરાઓ જબરદસ્ત, બહુ મસ્ત વ્યૂ આવે છે અહીંથી. પાછળથી દેખાડતો અહીંથી જે આપણે દૂરથી તળાવ જે દેખાતું હતું એ તળાવ પણ અહીંયા જોઈ શકાય. જે તળાવ છે અહીંયા આશ્રમની બાજુમાં, એ તળાવ પણ અહીંયા સારું એવું ભરેલું છે. પાણી પણ અત્યારે તેમાં સારું છે. આ વિસ્તારના લોકો માટે, પિયત માટે, જે ખેડૂતો માટે આ વિસ્તાર સારો કહી શકાય કે પાણી છે જે આ વિસ્તારની અંદર ઉગાડ્યા છે. આંબામાં પણ કેરી અહીંયા આવી છે અને લોકો અહીંયા આવીને કેરીનો પણ સ્વાદ માણે છે. કેરી પણ આવી છે દોસ્તો, મારી પાસે જુઓ તો કેરી જબરદસ્ત કેરી પણ બહુ આવી છે. કેરી પણ ખાવાની મજા આવે છે અને આ વિસ્તારમાં તો અહીંની કેરી, કંટાળાની કેરી એટલે મસ્ત. વાહ, સુંદર મજાનું સારું છે, મસ્ત લોકેશન, જબરું એક નંબર છે લોકેશન. દોસ્તો, ફરી પાછા આપણે સિંહની વાત કરતા હતા અને ફરી પાછા આપણે નસીબમાં સિંહણ આપણને આ વખતે મળી ગઈ છે. અને સિંહણ છે પણ થોડોક અંધારામાં છે એટલે નહીં દેખાય. હું તમને દેખાડવાનો પ્રયાસ કરું. બહુ લોકો બધા જોવે છે, પાછળ જોવે છે કે લોકો પણ અમારી સાથે જે આવે તે બધા એક્ઝેક્ટ પાછળ જ જાય સિંહણ. હું ટ્રાય કરું તો બતાવવાની નજીકમાં જઈને. આજે આપણે વાત કરીએ છીએ ત્યાં જોઈ શકે હજી મિત્રો અંધારું નથી થયું એટલે તમને કદાચ આવા કેપ્ચર થશે. બાપુ ક્યાં વહી ગઈ સિંહણ? હા, અહીંયા જાય. હા, આપણે જે આશ્રમની વાત કરતા હતા મિત્રો, એ આશ્રમમાં આપણે આખરે પહોંચી ગયા છીએ.
જંગલેશ્વર મહાદેવ.
તો ખાંભા તાલુકાના કંટાળા ગામે જંગલેશ્વર મહાદેવ આશ્રમનું મંદિર છે. બહુ સુપ્રસિદ્ધ છે. વર્ષોથી જે છે બાપુએ અહીંયા સ્થાપના કરી છે. અ, બહુ લોકો જે છે તે દૂર દૂરથી અહીંયા અ, ભોળાનાથના દર્શન માટે આવે છે અને અ, શિવરાત્રી હોય તો બહુ ધામધૂમપૂર્વક અહીંયા શિવરાત્રી પણ ઉજવવામાં આવે છે. અ, અહીંના જે બાપુ છે બહુ સરળ, શાંત સ્વભાવના અને બહુ અ, સારા બાપુ છે. ભીમપુરી બાપુ છે. ભીમપુરી બાપુ પાસે આપણે થોડીક વાત કરીએ અને ભીમપુરી બાપુ, અ, બાપુ નમો નારાયણ.
નારાયણભાઈ નારાયણ.
બાપુ, આપણે કેટલા ટાઈમથી આ આશ્રમ હશે અહીંયા?
અહીંયા આશ્રમ છે તેત્રીસ વર્ષથી છે.
બાપુને તેત્રીસ વર્ષ થઈ ગયા આ આશ્રમની અંદર. તેત્રીસ વર્ષથી બાપુ જંગલની અંદર વચ્ચે આવેલો છે. બાપુ એકલા જ અહીંયા રહે છે. બાપુ, સૌથી પહેલા આશ્રમની અ, શરૂઆત છે એ કેવી રીતે કરી હતી? કેવી હતી અહીંયા આશ્રમની સ્થિતિ શું હતી?
અહીંયા કાંઈ હતું જ નહીં. શરૂઆતમાં કાંઈ નતું. વિલાતી નળિયાનું એક મકાન હતું સાદું ને ભોળાનાથનું એક મંદિર હતું.
ભોળાનાથ મંદિર હતું. બાપુનું કહેવાનું છે કે સાદું એવું મકાન હતું નળિયાવાળું, તેમાંથી પછી ધીમે ધીમે ડેવલપ કરી અને બાપુએ જે છે આશ્રમને અ, સુવિધાવાળો બનાવ્યો. અ, બાપુ, અહીંયા અંદાજે અ, કેટલા ટાઈમથી અ, જે આશ્રમ જે છે અ, એની અંદર અ, જે કહી કહી શકાય કે દર્શનાર્થીઓ આવતા હશે?
વીસ વર્ષથી આવે લોકો.
વીસ વર્ષથી દર્શનાર્થીઓ અહીંયા આવે છે. બાપુ, અહીંયા અ, બીજી અહીંયા શું શું સુવિધા હોય છે અને જંગલમાં રહેવા માટે બીજી કેવી રીતે કેટલી કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે અહીંયા?
સામનાને તો કોઈ વાત જ નહીં. એ
જંગલમાં એકલા રહેવું એટલે મુશ્કેલી થતી હોય. કેવો એકલા રહો તો કેવો અનુભવ થાય તમને?
અનુભવમાં તો ભાઈ આવાજ આવે, દીપડા આવે, પછી અન્યાસે કોઈ મહાત્માઓ આવી જાય, એને માટે બધી વ્યવસ્થા કરવી પડે.
બાપુ કહે છે સિંહ દીપડાનું તો ઘર છે. સિંહ દીપડા આવતા હોય, મહાત્મા સંતો મહંતો પણ અહીંયા આવતા હોય છે અને ભક્તો આવતા હોય છે.
ભક્તો
બાપુ અહીંયા જે કોઈ આવે તેને જેમાં વગર લગભગ હજુ સુધી કોઈને જવા દીધા નથી અને બાપુને કોઈ અહીંયા આશા કે કોઈ અપેક્ષા પણ એની હોતી નથી કે અમને કોઈ અહીંયા આપીને જાય. બાપુ જે આવે કોઈને અ, જેમાં વગર જવા દે, તમામ લોકોને અહીં જમાડે છે. બાપુ, એક બીજી વાત તમે ખાસ કરું કે અહીંયા તમારે ત્રીસ વર્ષ જેટલા થઈ ગયા, પચીસ થી ત્રીસ વર્ષ જેટલા થઈ ગયા, એ તેત્રીસ વર્ષ દરમિયાન તમારે કોઈ એવો સામનો બન્યો કે સિંહ અહીંયા આવી ગયો હોય ને તમે એકલા હોય ને ક્યારેક એવી મુશ્કેલી ઊભી થઈ, એવું બન્યું ક્યારે?
નહીં, એવું ક્યારેય નથી બન્યું.
એવું ક્યારે બન્યું?
નહીં, ક્યારેય.
પણ સિંહ આવે ખરા અહીંયા?
સિંહનો તો આ વિસ્તાર જ છે.
અચ્છા, સિંહનો વિસ્તાર છે એટલે સ્વાભાવિક છે, સિંહ તો જંગલની અંદર આવતા હોય અને બાપુએ અ, સારું જે છે એકલા રહે છે. બાપુ, અત્યારે તમારી ઉંમર કેટલી હશે?
કમસે કમ સિત્તેર વર્ષ.
સિત્તેર વર્ષ મિત્રો બાપાની ઉંમર છે ને છતાં જંગલના વચ્ચોવચ આશ્રમ અંદર રાખી અને રહેવું એટલે એક બહુ મોટી ચેલેન્જ કહી શકાય. બાપુ, એક બીજી વાત છેલ્લી તમને હું પૂછી લઉં કે અહીંયા જમવાનું જે છે તે કોઈ ન હોય, દર્શનાર્થી કોઈ ન હોય, કોઈ પ્રવાહ કોઈ ન આવે હોય તો જમવાની તમે શું વ્યવસ્થા કરો?
કોઈ ન હોય તો પછી જમવાનું બંધ રાખી દે.
ઉપવાસ કરી નાખવાનો?
ઉપવાસ નહીં પણ બંધ રહે, એકલા નો મજા આવે જમવાનું.
હા, બાપુને એકલા જમવાની મજા ના, કોઈ ટુ પ્રવાસી અ, દર્શનાર્થી વગર બાપુને ગમતું નથી, એટલે એકલા બાપુને મજા ન આવે. તો આ છે ભીમપુરી બાપુ, બહુ સરળ અને શાંત સ્વભાવના બાપુ છે. ખાંભાથી ઉના તરફ જતા સત્તર કિલોમીટર દૂર એક કંટાળા આશ્રમ આવે છે. કંટાળા આશ્રમની અંદર જંગલેશ્વર મહાદેવ ત્રણ કિલોમીટર અંદર દૂર છે, ત્રણ થી ચાર કિલોમીટર. બહુ સુંદર અને રળિયામણું જે કહી શકાય કે જંગલની વચ્ચે નયન રમ્ય સ્થળ જે કહે છે તેની અંદર જંગલેશ્વર મહાદેવ આશ્રમ આવ્યો છે. ચોક્કસ એક વખત અહીંયા અચૂક મુલાકાત લેવા જેવી છે. નમો નારાયણ બાપુ.
નમો નારાયણ.
હા, અહીંયા આશ્રમમાં તો ઘણા લોકો આવતા હોય છે અને જમવાનું તૈયાર હતું, બાપુ જમ્યા વગર કોઈને મોકલતા ન પડે. પણ મોટા ભાગે જે લોકો દર્શનાર્થી અહીંયા આવતા હોય અથવા તો વીકેન્ડની અંદર જે આવતા હોય તો એ પોતાની સાધો સામગ્રી, મતલબ જે રસોઈ બનાવવાની હોય તો પોતાનું કરિયાણું, પોતાનું શાકભાજી, એ તમામ લોકો અહીંયા આવતા હોય છે.
બધું લઈ લઈ
કેમ કે બાપુ પાસે આશ્રમ અંદર કોઈ મોટી એવી બહુ વ્યવસ્થા અહીંયા હોતી નથી. એટલે જે લોકો દર્શનાર્થી આવતા હોય તો તેને અ, પોતાનું કરિયાણું અને પોતાનું શાકભાજી લઈ અને આવીને પોતપોતાની રીતે અહીંયા રસોઈ બનાવી શકે એવું બાપુ મોટા ભાગે લગભગ કરે છે ને બધા?
હા, અને દસ સવારે દસ પછી ને સાંજના પાંચ પછી.
અચ્છા, હા, સવારે દસ પછી પણ લોકોને અહીંયા પ્રવેશ મળે છે અને અ, સાંજના પાંચ વાગે, કેમ કે અહીંયા થોડાક બાપુના પણ રાત રોકાવા માટે, રાત રોકાવા માટે બાપુ કોઈને અહીંયા પરમિશન આપતા નથી.
રાત રોકાવા.
જંગલ વિસ્તાર છે અ, એટલા માટે ખાસ કરીને બાપુ કોઈને રોકાવાની પરમિશન આપતા નથી.
હા.
તો જે લોકો આવતા હોય તેના માટે મોસ્ટ welcome, બાપુ તેનું સ્વાગત કરે છે, પરંતુ પોતપોતાની રીતે બધાની અંદર વ્યવસ્થા કરી અને આશ્રમ અંદર ચોક્કસ બધા લોકો અહીંયા આવી શકે છે. તો ફાઇનલી દોસ્તો, હવે સબ્જીનો વઘાર આપવાની હવે ફાઇનલી ટચ આપવાનો સમય આવી ગયો છે. અ, સબ્જી તૈયાર કરવા માટે હવે અ, મિસ્ત્રીભાઈ છે અમારે તૈયાર કરી નાખે. જોઈ શકાય છે કે મિસ્ત્રીભાઈ છે બેઠા છે. સબ્જી હવે બધી તૈયાર કરવાની છે. ફાઇનલી આપણું જમવાનું બની ગયું છે. બધા લોકો જમવા બેસી ગયા છે. જંગલના ઠંડા મસ્ત પવનની લહેરોની વચ્ચે બધા ભોજનનો આનંદ માણી રહ્યા છે. જોઈ શકાય છે અહીંયા જે.
ચલો મિત્રો, ફાઇનલી હવે અમે આ આશ્રમને બાય બાય કરીએ છીએ અને હવે નીકળે છે. ખૂબ મજા આવી, ખૂબ આનંદ કર્યો બધાએ. જમવાની બનાવી, રસોઈ બનાવી, બાપુએ ખૂબ આગ- આગતા સ્વાગતા કરી અને હવે અહીંથી ઘર તરફ આપણે પાછા પ્રયાણ કરીએ છીએ. બાપુ, ચલો અમે નીકળીએ છીએ.
નારાયણ. હા હું.
બરાબર, ફરી પાછા મળશું. નમો નારાયણ.
નારાયણ નારાયણ.
નારાયણ બાપુ, ચલો.
થાકી જશે જોવા મળે.
ચલો મિત્રો, આપણે હવે આશ્રમથી પતાવીને ઘર તરફ નીકળી ગયા છીએ. ડોક્ટર સાહેબ, કેવી રહી ટ્રીપ?
બહુ બહુ મજા આવી ભાઈ, મસ્ત.
હે ને?
હા હા ભાઈ, ખૂબ સરસ.
હા, જમવાની ખૂબ મજા આવી.
અરે બહુ જમવાનું બહુ સરસ, મિસ્ત્રીએ સરસ બનાવ્યું હતું.
પાંત્રીસ અને
હા
અને
અને ડોક્ટર સાહેબ ને તો પાંત્રીસ વર્ષે તો હવે જોવા મળ્યા, હવે સુધી જોવા નહોતા
હા
હા, અને સિંહ જોવા તમને મળી ગયો, સારી વાત છે.
મળ્યા.
અને હવે આપણે સીધા ઘર તરફ જઈએ છીએ મિત્રો.
હા,
રસ્તામાં ક્યાંય જોવા જેવું હશે એવું હશે ફરી તમને પાછું બતાવીશ.
ખૂબ વધારે બહુ કાળું.
મિત્રો, ફાઇનલી આપણું ઘર આવી ગયું છે. શોર્ટ ટ્રીપ પતાવી ઘર આવી ગયું. ફરી એક પાછા નવા વીડિયો સાથે આપણે મળીશું. આવા અવનવા વીડિયો તમારા સુધી પહોંચાડવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચેનલનું નામ છે યુટ્યુબ ઉપર GJ ચૌદ Subhash Solanki vlog. ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને અ, તમને કોઈ વિડીયોની અંદર સુધાર વધાર કરવા માટે કંઈ પણ એવું લાગતું હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. અને અ, ખાસ કરી અને છેલ્લે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવો વીડિયો આવે ત્યાં સુધી મને રજા આપશો. ખુશ રહો, સ્વસ્થ રહો, સલામત રહો અને મસ્ત રહો. Bye bye.